ભાદરવી પૂનમના મહામેળાને લઈને લાખો લોકો પગપાળા માના દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે સેવાભાવી લોકો દ્વારા અનેક સેવા કેમ્પો લગાવીને આ પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પ કરવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના માઈ ભક્તો દ્વારા છેલ્લા સાત વર્ષથી ત્રિશુલિયાના કઠિન માર્ગ પર અવિરત અંબિકા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સો જેટલા લોકો દ્વારા જાતે યાત્રિકોની સેવામાં ખડે પગે છે અને ડોમમાં એકસો પચાસ જેટલા લોકો આરામ કરી શકે તે માટેના ડોમ ઊભા કરી બેડની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામને જે ડોમ છે તે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. તેમજ સુરક્ષાને લઈને ફાયર સેફટીની પણ સુવિધા કરવામાં આવી છે. ત્યારે ફાયર સેફટીની સુરક્ષાને યાત્રિકોએ વખાણી હતી અને આ સેવા કેમ્પની સેવાને બિરદાવી હતી અને આ કેમ્પમાં રજવાડી ખીચડી અને ચા સહિત ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. ત્યારે આ કઠિન માર્ગ પાર કરતા પહેલા હજારો ભક્તો આ કેમ્પમાં સેવાનો લાભ લઈ રહ્યા છે અને બીજી તરફ ડીસાના પીએન માળી ગ્રુપ દ્વારા પણ ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વીઆઈપી અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં યાત્રિકોને રહેવા, જમવાની તેમજ મેડિકલ સહિતની સુવિધાઓ કરવામાં આવી છે અને આ કેમ્પમાં સોથી વધુ લોકો ખડે પગે યાત્રિકોને સેવા કરી રહ્યા છે.
દર વર્ષે ભાદરવી પૂનમમાં ગુજરાતભરમાંથી, ગુજરાતના બહારથી પદયાત્રી ચાલતા આવતા હોય છે. આ ફેરે અમે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા એક મોટું સરસ આવું આયોજન કર્યું છે મારી ભક્તો માટે, કે જે લોકો ચાલતા આવે છે એમને બે ટાઈમ ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, મેડિકલ, ચા નાસ્તો. અને આ કેમ્પની અંદર આજે અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, રેખાબેન ચૌધરી, હિતેશભાઈ ચૌધરી, મહામંત્રી શ્રી શહેન્સભાઈ અને અમારા પાર્ટીના બધા જ આગેવાનો એમના હસ્તે આ કેમ્પ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જે મા ભક્તોમાં જે દર્શન કરવા આવે છે એમના માટે જ્યાં સુધી આ કેમ્પ ચાલુ રહેશે ત્યાં સુધી અમે લોકો સેવામાં ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ રાખશું. પદયાત્રીઓને કંઈ તકલીફ ના પડે એના માટે અમે એવી વ્યવસ્થા કરવામાં આવી છે પીએન માળી અને એમની ફાઉન્ડેશનની ટીમ દ્વારા. તો આ બધા જે પદયાત્રીઓ ચાલતા આવે છે એમના માટે મા અંબા એમની બધી મનોકામના પૂરી કરે.
स्वस्थ रहे, सभी दीर्घायु हों और माता की कृपा सभी पर बनी रहे। इसलिए ये भारतीय जनता युवा मोर्चा गुजरात प्रदेश की तरफ से ये कैंप भी चला रहा है। बनासकांठा जिला इसमें विशेष प्रयत्न कर रहा है, इसके लिए मेरी शुभकामना है। हर आने वाले यात्री आनंद के साथ रहे और भक्ति के साथ सेवा भी एक महत्वपूर्ण पक्ष है। तो सेवा के लिए युवा मोर्चा ने जो ये प्रयत्न किया है, इतना अच्छा सा कैंप तैयार किया है, हर आने वाले की सेवा भी कर सके। भारतीय जनता पार्टी के अपने काम की पद्धति में भी है, तो केवल राजनीति नहीं तो मानव धर्म यह एक महत्वपूर्ण पक्ष है और मानवता की सेवा सबसे बड़ा कर्म भी है। इसलिए धर्म और कर्म दोनों का समावेश करके एक अच्छी कोशिश है, उसके लिए मेरी शुभकामना है और आप सबके लिए भी शुभकामना है। आप सब यहाँ पर आए हैं।